જય માતાજીની. ગામડાની બહેનો, એનો ત્યાગ અને સમર્પણ. જૂના જમાનાની વાત છે કે પતિ પ્રત્યે કેટલો પ્રેમ, પતિ માટે થઈને કેવડું મોટું સમર્પણ, એનો એક ઝીણી એવી વાત, પણ સમર્પણ જબરજસ્ત. વાત ઝીણી, સમર્પણ જબરજસ્ત. ગામડું ગામ અને એક બાઈ ઓહરીના કોરે બેઠી બેઠી બાજરો હમો કરે અને એમાં જ્યોતિષી આવે છે. અને જ્યોતિષી આવીને કહે છે કે બેન, તારો આમ હાથ બતાડ, તારી હથેળી બતાડ, તો હું તારા જોહ જોઈ દઉં કે તારા જીવનમાં કેવું હક છે અને કેવું દખ છે. ત્યારે બેને એટલું કીધું કે જે સામે ખૂણે વ્યક્તિ બેઠી ને એના જોહ જોવો ને, મારા જે ગોરદાદાએ જ્યોતિષીએ એમ સામે નજર જ્યાં કરીને ત્યાં એક ગરીબ માણસ બેઠો હતો. અને ગરીબ માણસને જોઈ અને જ્યોતિષી એટલું બોલ્યા કે બેન, એ તો ગરીબ જેવો દેખાય છે, એના હું જોહ જોવે, એની ભાગમાં જ ગરીબી દેખાય છે. ત્યારે બેને જે જવાબ આપ્યો એ જીવનની મોંઘામાં મોંઘી જાણે કોઈ ભેટ આપતા હોય ને એવું લાગ્યા કરે. એ બેને એટલું જ કીધું કે ભાઈ જ્યોતિષી દાદા ભૂદેવ, એ તમારે મન ભિખારી છે, મારો તો ધણી છે. હું કુંવારી હતી અને તમે જો મારા ઘરે આવ્યો હોત ને તો હું તમને જોશ જોવરાવત, મારા જોશ જોવરાવત કે જોઈ ગયો દાદા, મારા ભાગની માલપા કેવી કર્મની રેખાઓ છે ને કેવું હક દખ છે. એ કુંવારી હતી ને ત્યારે આવ્યા હોત ને તો હું તમને બતાવત, પણ હવે તો મારા લગ્ન થઈ ગયા અને જે તમારા નજરની માલપા જે સામાન્ય માણસ દેખાય છે, ભિખારી જેવો દેખાય છે, ગરીબ જેવો દેખાય છે ને, એ મારો ધણી છે. અને મારો ધણી એટલે મારો પરમેશ્વર, મારો ઈશ્વર. એના હથેળીના જોહ જોવો, ઈ સુખી તો હું સુખી, ઈ દુખી તો હું દુખી. પરિણામ પછી અમે સૌરાષ્ટ્રની વાયુ જોશ નથી જોરાવતી. અમારા જોશ તો જેના હાથે હથેવાળ, જેના હારે હથેવાળ થાય ને, અમારી બધી ભાગની રેખાઓ અમે એને સમર્પણ કરી દઈએ છીએ. હકમાંય તું અને દુઃખમાંય તું, તારા સુખમાંય ભાગીદાર હું અને તારા દુઃખમાંય ભાગીદાર હું. આ અમારી સૌરાષ્ટ્રની નારીની સમર્પણની તાકાત છે. આવી નારી જ્યાં સુધી હશે ત્યાં સુધી સૌરાષ્ટ્રનું નામ ગૌરવવંતું ઊંચું માથું લઈને ચાલી શકાય એ વાત છે. pavubha gadhviના જય માતાજી, જય ભગવતી, જય જગદંબા.